પાટણ નગરપાલિકાનું દર મહિને અંદાજિત રૂપિયા 70 લાખનું લાઇટ બિલ આવતું હોય અને અગાઉ કોરોનાના સમયમાં નગરપાલિકામાં આવક ઓછી હોવાના કારણે અંદાજિત રૂપિયા 3.50 કરોડની રકમ વીજ બિલ પેટે જીઈબીમાં ચૂકવવાની બાકી હોવાથી, ત્યારે પાટણ નગરપાલિકાનું વીજ ભારણ ઘટાડવા શહેરના સિદ્ધિ સરોવર પાસે આવેલા ફિલ્ટર વોટર પ્લાન્ટ ખાતે રૂફટોપ સિસ્ટમ કાર્યરત બનાવી દર મહિને તેના આવતા વીજ બિલ પર રૂપિયા 17થી 18 લાખમાંથી ઘટાડો થઈને અંદાજિત 2 લાખ જેટલો ઘટાડો થવા પામ્યો છે. છતાં પાટણ નગરપાલિકાનું દર મહિને આવતું વીજ બિલ અંદાજિત રૂપિયા 70 લાખ જેટલું હોય અને અગાઉના પણ 3.50 કરોડ રૂપિયાની રકમ વીજ બિલ પેટે જીઈબીની બાકી ચડી હોય, જેને ધ્યાનમાં રાખીને હાલમાં નગરપાલિકામાં એડવાન્સ વેરા વસૂલાતની કામગીરીમાં આવતી રકમમાંથી જીઈબીને રૂપિયા 58 લાખનો ચેક વીજ બિલ પેટે જમા કરાવવામાં આવ્યો છે. આ સિવાય અગાઉના વીજ બિલ પેટે જીઈબીમાં પાલિકાના બાકી વીજ બિલના રૂપિયા 3.50 કરોડની રકમ જમા કરાવવા પાલિકા દ્વારા સરકાર પાસેથી વગર વ્યાજની લોન મેળવવા દરખાસ્ત કરી હોય, જે દરખાસ્ત લોકસભાની ચૂંટણીની આચારસંહિતાને લઈ હાલમાં પેન્ડિંગ હોય, ચૂંટણી પૂર્ણ થયે લોન પાસ થતા પાટણ નગરપાલિકાનું બાકી વીજ બિલ પણ ભરપાઈ કરી નગરપાલિકાની આવકમાંથી સરકાર પાસેથી મળનારી વગર વ્યાજની લોનની રકમ ક્રમશઃ જમા કરાવશે તેવું પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું.
પાટણ નગરપાલિકામાં હાલમાં 10% રિબેટની સ્કીમ ચાલુ છે અને એના અનુસંધાને જે નવા વર્ષના એક મહિનામાં જે લોકો પૈસા ભરી જાય એમને 10% વેરામાં રિબેટ મળે છે. એના અનુસંધાને પબ્લિક આમાં રસ લઈ રહી છે અને નગરપાલિકામાં વેરા ભરી રહ્યા છે અને આ વેરાની આવક પેટે નગરપાલિકા જે સર્વિસીસ જે પૂરી પાડે છે, પાણી, સ્ટ્રીટ લાઇટ અને ગટર, આ સેવા માટે જે ઇલેક્ટ્રિસિટીના બિલ હોય છે એ બિલ પેટે અત્યાર સુધીમાં 56 લાખ જેટલા ભર્યા છે અને તેમજ છેલ્લા એક વર્ષમાં 12 જેટલા કર્મચારી રિટાયર થયા હતા, એમના નિવૃત્તિના નાણાં 58 લાખ રૂપિયા ભરી દીધેલ છે. અને નગરપાલિકાનું જે લાઇટ બિલ છે એ દર મહિને 70 લાખની આસપાસ આવે છે અને અત્યાર સુધીમાં 4.5 લાખ જેવું દેવું ચડી ગયું છે. નગરપાલિકાની પ્રાયોરિટી છે કે જે વેરાની આવક આવે એમાંથી વીજ બિલ અને કર્મચારીના પગાર કરવામાં આવે છે અને બાકી વીજ બિલ માટે નગરપાલિકાએ લોન માટે દરખાસ્ત કરી છે અને એ લોનની રકમ મળેથી એ વ્યાજ વગરની લોન છે, એ લોન લઈ અને એના હપ્તા દર મહિને ચૂકવવામાં આવશે અને વીજ બિલનું જે લેણું છે એ ઝીરો કરવામાં આવશે. 4.5 કરોડનું જીબીનું લેણું છે.